મારું નામ માવજીભાઈ જીવાભાઈ મણિયાર. હું સંઘનો પુરાનો કાર્યકર્તા છું. આજે સાત પાંચના રોજ જે મતદાન થવાનું છે એમાં વધારેમાં વધારે મતદાન થાય એને માટે આપણે તત્પર રહીએ. મનસુખભાઈ માંડવિયા અને બીજા અર્જુનભાઈ મોઢવાડિયા, આ બંનેને આપણે એક એક મત આપવાનો છે એમાં, અને કમળને મત આપવાનો છે. આપણે જોઈએ છેલ્લા દસ વર્ષ થયા જ્યારથી મોદીજી સત્તામાં આવ્યા છે ત્યારથી ભારતની પ્રગતિ કેટલી બધી થઈ છે એ આપણે નજરે જોઈ શકીએ છીએ. પહેલાં જે આપણે જોઈએ તો હિન્દુસ્તાનની અંદર સિંગલ પટ્ટીના જ રોડ હતા. આજે આખા હિન્દુસ્તાનની અંદર ફોર લેન રોડ થઈ ગયા છે. ત્યારે લોકોની સુખાકારી ખૂબ વધી છે અને હિન્દુ સમાજની અંદર જાગૃતિ પણ આવી છે. આજે જે પ્રશ્ન પાંચસો વર્ષથી ઉકેલાતો નહોતો એ નરેન્દ્રભાઈએ પોતાની કુનેહથી આજે નવું રામ મંદિર બની ગયું છે અને એને દર્શન માટે કરી આજે લોકોની અંદર ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. આપણે જેમ બને એમ વધારેમાં વધારે મતદાન થાય એને માટે પ્રયત્નશીલ રહીએ અને આપણા ઘરના અને આજુબાજુના લોકોને સાથે લઈ અને મતદાન કરાવવા માટે બૂથ ઉપર જઈએ.